દેહરાદૂનમાં વકફ સુધારા જન જાગરણ અભિયાન હેઠળ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ વર્કશોપમાં ભાગ લીધો. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ તાજેતરમાં દહેરાદૂન ખાતે પાર્ટીના રાજ્ય એકમના કાર્યાલયમાં યોજાયેલ વકફ સુધારા જન જાગરણ અભિયાન હેઠળના ભાજપના વર્કશોપમાં ભાગ લીધો. વર્કશોપનો હેતુ વકફ સંપત્તિઓ અને તેમના વ્યવસ્થાપનમાં સુધારાઓ અંગે જાગૃતિ લાવવાનો હતો, જેમાં પારદર્શકતા અને જવાબદારી પર ભાર મૂકવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ આ પ્રકારની પહેલની મહત્વતાને રેખાંકિત કરી હતી, જે તમામ સમુદાયોના કલ્યાણ માટે સંસાધનોના સમાન ઉપયોગને સુનિશ્ચિત કરે છે. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ પાર્ટી સભ્યો અને હિતધારકોને અભિયાનમાં સક્રિય ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે વકફ સંપત્તિઓના દુરુપયોગને અટકાવવા અને સામાજિક અને વિકાસલક્ષી હેતુઓ માટે તેમના યોગ્ય ઉપયોગને સુનિશ્ચિત કરવા માટે સુધારાઓની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. વર્કશોપે આ સુધારાઓને અસરકારક રીતે અમલમાં લાવવા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા માટેનું મંચ પૂરું પાડ્યું. વકફ સુધારા જન જાગરણ અભિયાન વકફ સંપત્તિઓ સાથે સંબંધિત લાંબા સમયથી ચાલી રહેલા મુદ્દાઓને ઉકેલવા માટે ભાજપની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. મુખ્યમંત્રીએ શાસનમાં પારદર્શકતા અને ન્યાયી પ્રતિનિધિને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી. તેમણે અભિયાનના હેતુઓ હાંસલ કરવા માટે વિવિધ હિતધારકો વચ્ચે સહકારને પ્રોત્સાહન આપ્યું. આ પહેલ સમુદાયના વિશ્વાસને મજબૂત બનાવવા અને સંસાધનોના મહત્તમ ઉપયોગને સુનિશ્ચિત કરવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. વર્કશોપે અર્થપૂર્ણ પરિવર્તન લાવવા માટે સામૂહિક ક્રિયા અને સંવાદના મહત્વને રેખાંકિત કર્યું. મુખ્યમંત્રીએ ભાગ લીધો તે રાજ્ય સરકારના મુખ્ય સામાજિક મુદ્દાઓને ઉકેલવા માટેના સક્રિય અભિગમને દર્શાવે છે.